સુરત શહેરમાં આવેલા તાપી નદીને શુદ્ધ રાખવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે, ત્યારે થોડાક દિવસ પહેલાં જ તાજિયાનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો, જેમાં જે થર્મોકોલ દ્વારા તાજિયા બનાવવામાં આવ્યા હતા તે તાજિયાને તાપી નદીના કાંઠે પાસે ફેંકી દેવામાં આવ્યા હતા. આ બાબતના વીડિયો બહાર આવ્યા છે, જેને લઈને સમાજ સેવાના કાર્યમાં અગ્રેસર રહેનાર અને કોઈપણ બાબતમાં અડીખમ સ્પષ્ટ બોલનાર ધર્મેશ ગામીએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે કોઈપણ તહેવાર હોય પણ તાપી નદીને દૂષિત ન કરવી જોઈએ. તેની સાફ સફાઈ પાછળ આપણા એસએમસી દ્વારા કરોડો રૂપિયા લાગ્યા છે. તંત્રએ આવા લોકો સામે કડક પગલાં લેવા જોઈએ.
બહુ દુઃખની બાબત છે, જ્યારે ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટ છે એમણે પણ પ્રતિબંધ ફરમાવ્યો છે અને ગણપતિ આયોજનના લોકો હોય કે ગણેશ સમિતિ હોય કે અન્ય સંગઠનો, આપણે તાપી શુદ્ધિકરણ કરવા માટે હંમેશા આંદોલનો ચલાવ્યા હોય અને આપણે શુદ્ધ રાખવી જ જોઈએ તાપીને. તેમ છતાં પણ જો તહેવારોની અંદર ગંદકી થતી હોય તો બિલકુલ યોગ્ય નથી. હાલ જે મોહરમનો તહેવાર ગયો તો તાજિયા જે તાપીની નદીમાં જે કંઈ એનું વિસર્જિત કરવા બાબતનું હોય કે જે રીતનો કચરો નાખવામાં, આ બિલકુલ યોગ્ય બાબત નથી. આપણે શુદ્ધ રાખવાનું છે. 80 લાખની વસ્તુ છે સુરતીની અને એ સુરતીજનોએ વ્યવસ્થિત સ્વસ્થ તાપી રાખવાની જવાબદારી તમામની છે. એટલે હું માનું છું કે પ્રશાસને આ બાબતે કઠોર કાર્યવાહી કરવી જોઈએ. આમ પણ પ્રશાસને ક્યારે પણ કોઈ પણ તાપી નદીની અંદર કોઈ પણ ગંદકી કરવાની બિલકુલ મનાઈ ફરમાવી છે, તેમ છતાં કોઈ કરતા હોય તો આ બિલકુલ યોગ્ય નથી. એના માટે દરિયો છે અને દરિયાની અંદર જ કોઈ પણ બાબતની વિસર્જિત થાય અથવા તો જે કંઈ આપણી બાબતો હોય એનું ધ્યાન રાખવું જોઈએ. અને હું જે કોઈ તાપીને ગંદી કરે છે અથવા તો એને ખરાબ કરે છે એવા તમામ લોકો ઉપર દંડ ફટકારવા જોઈએ.